નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં સ્ટાર્ટઅપ માટેના એક નવતર અભિગમ રૂપે GIFT International Fintech Institute GIFT I F I અને GIFT International Fintech Institute Innovation Hub GIFT I F આઈએચનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ફિનટેક ઇનોવેશન હબ હજારો યુવા ઉદ્યમીઓને નવી તકો અને યંગ પ્રોફેશનલ્સને નવા રોજગાર અવસર પૂરા પાડશે. ગુજરાતમાં સ્પેસિફિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ઊભી કરવાની નેમ સાથે આ ઇનિશિયેટિવ શરૂ થઈ રહી છે. આ યંગ પ્રોફેશનલ્સની સ્કિલ અને ઇનોવેશનથી ગુજરાત બે હજાર ઓગણત્રીસ સુધીમાં ગ્લોબલ ફિનટેક રિવોલ્યુશનમાં અગ્રણી રાજ્ય બનશે. વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ભવ્ય ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસનું રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અઢાર અને ઓગણીસ જાન્યુઆરીના દરમિયાન ઉત્તરાર્ધ ઉત્સવ યોજાશે. પ્રાચીન નગરી મોઢેરા ખાતે અદ્વિતીય સ્થાપત્ય કલા અર્ચના અને શાસ્ત્રીય નૃત્યનો નગર ઉત્સવ ઉજવવામાં આવતો હતો. આ વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવમાં ભરતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિની અટ્ટમ, કથક, કથકલી, મણિપુરી, કથક અને સતરિયા જેવા શાસ્ત્રીય નૃત્યના વિશ્વવિખ્યાત કલાકારોની પ્રસ્તુતિ આ મહોત્સવમાં પ્રસ્તુત કરવામાં આવશે. સુરત શહેરમાં કારમાં સવાર ચાર મિત્રોને અકસ્માત નડ્યો હતો. કાર પલટી મારી ગઈ હતી, જેમાં કારમાં સવાર ત્રણ વિદ્યાર્થીઓને સામાન્ય ઈજા જ્યારે એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. વહાલસોલી દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે, જ્યારે પોલીસે કાર ચાલક વિદ્યાર્થીની ધરપકડ કરી છે. સુરતના ડાયમંડ બુર્સ પાસે આ ઘટના બની હતી. મળતી માહિતી મુજબ સુરતના ડાયમંડ બુર્સ પાસે અકસ્માતની ઘટના બની હતી. સુરતના વેસુ વિસ્તારમાં રહેતો અઢાર વર્ષીય રાહુલ ચૌધરી તેના મિત્ર સાહિલ બાવા, શૌર્ય શર્મા તેમજ દિશા જૈન ઉંમર વર્ષ સત્તર સાથે ડાયમંડ બુર્સ પાસે ખજોદ રોડ પાસે કારમાં પસાર થઈ રહ્યા હતા, ત્યારે કાર પલટી મારી ગઈ હતી, જેમાં દિશા મયુરભાઈ બોખડિયા જૈનનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણેય વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. સુરત શહેરમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. પુણા વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીમાં આ ઘટના બની હતી કે જ્યાં એસી વર્ષના વૃદ્ધ દાદીને તેની નફ્ફટ વહુ દ્વારા માર મારવામાં આવ્યો હતો. આ વિડીયો વાયરલ થયો હતો, જે બાદ સામાજિક એનઓજીને આ અંગે જાણ થતા પોલીસને સાથે લઈને વૃદ્ધાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં વૃદ્ધાના પરિવારજનો સફાઈ આપતા નજરે પડ્યા હતા. એનજીઓ દ્વારા વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં લઈ જવાની વાત કરવામાં આવી હતી, પરંતુ પરિવારજનો દ્વારા સ્પષ્ટ ઇનકાર કરી દેવામાં આવ્યો હતો, જે બાદ આ સમગ્ર મામલો પુણા પોલીસ મથકે પહોંચ્યો છે.
જે વિડીયો વાયરલ થયો છે તે ખૂબ જ ચોંકાવનારો છે. નિર્વસ્ત્ર હાલતમાં રહેલા વૃદ્ધ દાદીને ઘરના ઓરડામાં થપ્પડો અને ઢસડીને લાતો મારવામાં આવી રહી છે. વૃદ્ધાની સ્થિતિ જોઈ ગમે તેને દયાભાવ જાગે, પણ વહુને જાણે દયા જેવું કંઈ હોય જ નહીં તે રીતે માર મારતા જોવા મળી રહી છે. આ બાબતે મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને વુમન એમ્પાવરમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને જાણકારી મળતા હોદ્દેદારો પોલીસને સાથે લઈને ઘરે પહોંચ્યા હતા અને દાદીને વૃદ્ધાશ્રમમાં લઈ જવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ પરિવારના સભ્યોએ ના પાડી હતી. હાલ આ સમગ્ર મામલો પુણા પોલીસ મથકે પહોંચ્યો છે.